ગુજરાતમાં વાયરસના આગમન સામે કોર્પોરેશન તંત્ર એલર્ટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્ર એચ એમ પીવી વાયરસ સંદર્ભે પ્રતિક્રિયા આપી શું છે આ વાયરસ તેના શું છે લક્ષણો અને તેનાથી બચવા શું કરવું જોઈએ જાણો ડોક્ટર શીતલ મિશ્ર પાસેથી વાચિતમાં તેમણે જણાવ્યું હતું કે HMPV વાયરસ નવો નથી આ જૂનો વાયરસ છે કે જે પ્રકારના કોવિડમાં લક્ષણ હતા તેના કરતા પણ ઓછા લક્ષણો છે હાલ ગુજરાતમાં એક કેસ નોંધાયો છે આરટીપીસીઆરની વ્યવસ્થા કરવામાં આવી છે આનાથી ડરવાની બિલકુલ જરૂર નથી આ સાથે કેન્દ્રીય એજન્સીઓ દ્વારા જે ગાઈડલાઈન આવે તે પ્રમાણે તેને ફોલો કરવામાં આવશે આપણા જે રિપોર્ટ આવી રહ્યા છે WHO નો એલર્ટ પણ આવી રહ્યું છે કે ચાઇનામાં રેસ્પિરેટરી વાયરસના ઇન્ફેક્શન વધી રહ્યા છે ખાસ કરીને હ્યુમન મેટાન્યુમો વાયરસ કે જે બે હજાર એકથી સૌ આ વાયરસ નેધરલેન્ડમાં બે હજાર એકમાં નોંધાયો હતો ત્યારથી આ વાયરસ સર્ક્યુલેશનમાં છે જે હોસ્પિટલમાં રેસ્પિરેટરી ડિસીઝના દર્દીઓ દાખલ થાય છે દસથી બાર ટકા ઇન્ફેક્શન આ હ્યુમન મેટાન્યુમો વાયરસથી થતું હોય છે નેગેટિવ સેન્સ સિંગલ સ્ટેન્ડર્ડ વાયરસ છે આ વાયરસથી માઇલ્ડ પ્રકારના અપર એસ્પિટ ટ્રેક ઇન્ફેક્શન લોઅર એસ્પિડ ટ્રેક ઇન્ફેક્શન થતા હોય છે ખાસ કરીને શરદી થવી નાકનું કંજેશન થવું ઉધરસ આવી શોર્ટનેસ ઓફ બ્રેથ ને તાવ આવો આના સામાન્ય લક્ષણો હોય છે વાયરસથી ખૂબ ગભરાવાની જરૂર નથી એક સામાન્ય શરદીનો વાયરસ છે પરંતુ નાના બાળકો ખાસ કરીને છ વર્ષ છ મહિનાથી બહાર મહિનાની ઉંમર સુધીના બાળકો અને પાસાઠ વર્ષ કરતાં વધુ ઉંમરના જે સિનિયર સિટીઝન છે અને સાથે કોમ કન્ડિશન છે એમાં આ રોગ ઘણી વખત સિરિયસ સ્વરૂપ ધારણ કરતો હોય છે કહેવાય કે નાના બાળકોમાં આની મોર્ટાલિટી વન પર્સન્ટ એટલે કે જે ઇન્ફ્લુએન્ઝાને બરાબર છે ખાસ કરીને મી ડિસેમ્બર અને શિયાળાનો અંત અને સ્પ્રિંગ એટલે કે વસંત ઋતુમાં આ વાયરસનો ફેલાવો વધતો હોય છે ખાસ કરીને આ સિઝનમાં ઇન્ફ્લુએન્ઝા એ વાયરસ સેન્સિટિયલ વાયરસ અને આ હ્યુમન મેટાન્યુમો વાયરસના ઇન્ફેક્શનો વધતા હોય છે આ વાયરસ કંઈ નવો વાયરસ નથી આ વાયરસ બે હજાર એકથી સર્ક્યુલેશનમાં છે બે હજાર સોળમાં પણ આના એપિડેમિક અમેરિકામાં નોંધાયા હતા માઇલ્ડ પ્રકારનો વાયરસ છે ખાસ કરીને આ વાયરસ ખાંસી અને છીક ખાવાથી જે હવામાં ડ્રોપલેટ છે એનાથી ફેલાતો હોય છે ઇન્ફેક્ટેડ માણસના ટચમાં આવવાથી હાથ મિલાવવાથી થતો હોય છે સરફેસ કન્ટામિનેશન અને ફોમેટ્સથી આ રોગ ફેલાતો હોય છે એટલે સરફેસ વિકોઝન રાખવા પડે એટલે વારે ઘડીએ તમે કોઈ ઇન્ફેક્ટેડ જગ્યાને હાથ લગાડ્યો હોય તો વીસ સેકન્ડ માટે સાબુથી હાથ ધોવા જ્યારે પણ ખાંસી ખાતા હોય ત્યારે છીક ખાતા હોય ત્યારે રૂમાલ નાક પર રાખો સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો માસ્ક પહેરવો જે આપણે રેસ્પિરેટરી ડિસીઝ માટે કોવિડ પ્રોટોકોલનું અનુસરણ કરતા હતા કે ઓવર ક્રાઉડેડ જગ્યામાં જવું નહીં ઘરમાં વેન્ટેલેશન સારું રાખવું અને ઇન્ફેક્ટેડ માણસથી દૂર રહેવું આ સામાન્ય પ્રિગોઝન રાખવાથી આ ડિસીઝથી બચી શકાય છે પરંતુ મેં કીધું જૂનો વાયરસ છે કોઈ જૂના અનુભવ આ વાયરસથી ખૂબ સિવિયર પ્રકારના ડિસીઝ થતા હોય એવું નથી પરંતુ ખાસ કરીને સિનિયર સિટીઝન જે પાસઠ વર્ષથી ઉંમરના લોકો છે અને છ મહિનાથી નાના બાળકો છે એમાં આ રોગ ઘણી વખત સિરિયસ સ્વરૂપ ધારણ કરી શકતો હોય છે હાલ ભારતમાં બે જેટલા કેસ નોંધાયા છે ગુજરાતમાં પણ એક કેસ નોંધાયો છે અત્યારે અમદાવાદમાં દર્દી સારવાર લઈ રહ્યું છે અને દર્દીની કન્ડિશન સારી છે જે જોઈન્ટ સર્વેલન્સ ગ્રુપ છે ભારત સરકાર દ્વારા બનાવેલું કે જેમાં આઈસીએમઆર હોય સીડીસી હોય આ બધા લોકો જે ચાઇનાથી ડેટા આવે છે એની ઉપર સતર્કતાથી નજર રાખી રહ્યા છે આ માટેના ડૂઝ અને ડોન્ટ્સ ખાસ કરીને મેં કીધું એમ કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો અવારનવાર હાથ ધોવા માસ્ક પહેરવો અને ખાંસી ચીક ખાવી ખાતી વખતે નાક પર રૂમાલ રાખો આટલા સામાન્ય થી આ વાયરસથી બચી શકાય છે આ વાયરસનું ટેસ્ટિંગ કરવા માટે આરટી પી સી આર લેબોરેટરીની જરૂર પડતી હોય છે પરંતુ મેં કીધું એમ કે આ ડિસીઝ સિરિયસ નથી જરાક પણ ગભરાવાની જરૂર નથી ગુજરાત સરકારનું આરોગ્ય તંત્ર કોર્પોરેશન આરોગ્ય તંત્ર આવા ને ટેકલ કરવા માટે સક્ષમ છે આની ટ્રીટમેન્ટનો ભાગે સિમ્પ્ટોમેટિક ટ્રીટમેન્ટ એટલે કે નાકનું ગજનસર થયું હોય તો શરદીને લગતી ડીકોડને એવી તેવી ઓવર ધ કાઉન્ટર મેડિસિનથી સારું થઈ જતા આવતો હોય તો પેરાસિટામોલ લેવાથી સારું થઈ જતું હોય છે એટલે હાલ જે રીતે કોવિડનો હાવ છે એના કારણે આના નવા વાયરસના લીધે પેનિક ફેલાયેલો છે પેનિક કરવાની બિલકુલ જરૂર નથી આ કોવિડ જેવો ખતરનાક વાયરસ નથી આ સામાન્ય શરદીનો વાયરસ છે તંત્ર સજ્જ છે અને તંત્ર આ બાબતના જે કોઈ વ્યવસ્થા કરવાની છે એ વ્યવસ્થા કરવા માટે કટિબદ્ધ છે કોવિડના જૂના અનુભવને આધારે વડોદરા કોર્પોરેશનની વાત કરું ને વડોદરા શહેરની રાજ્ય સરકાર અને કોર્પોરેશન હોસ્પિટલની વાત કરીએ તો તમામ પ્રકારની સજ્જતા છે વડોદરામાં પ્રોપર સંખ્યામાં બેડની ઉપલબ્ધિ છે પ્રોપર સંખ્યામાં વેન્ટિલેટરની ઉપલબ્ધિ છે પરંતુ મેં કીધું એમ કે આમાં મેન્ટેનન્સની જરૂર બહુ પડતી હોતી નથી ખાસ કરીને જે લોકોને શ્વસનતંત્રની બીમારી હોય સીઓપીડી મંકેલ અસ્થમા હાર્ટના વાલના ડિસીઝ ડાયાબિટીસ બ્લડ પ્રેશર કિડનીના રોગો એ લોકોમાં આ વાયરસના લીધે સિવિયર પ્રકારના લોઅર રેસ્પિરેટરી ઇન્ફેક્શન થવાની શક્યતા છે પરંતુ મેં કીધું કે સામાન્ય શરદીના વાયરસનું જેટલું જોખમ છે એટલું જ આ વાયરસનું જોખમ છે એ બિલકુલ નાગરિકોએ પનેક્ટ થવાની જરૂર નથી રાજ્ય સરકાર અને કોર્પોરેશન બંનેના હેલ્થ તંત્ર આ રોગને પહોંચી વળવા માટે સજ્જ છે મોટાભાગે ઓપીડી સારવારથી ને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટથી આ દર્દીઓ સારા થઈ જતા હોય છે ખાસ કરીને આ વાયરસની બે સબટાઈપ છે ટાઈપ એ અને ટાઇપ બી ટાઇપ સબ ટાઈપમાં એ વન એ ટુ ટાઇપના બીજા સબલિનિયત છે અને બીમાં પણ બી વન બી ટુ ટાઈપના સબલિનિયત છે જે ટાઇપ બીથી ખાસી સદી થાય છે થોડો લાંબો સમય ચાલતા હોય છે એટલે નજીકના ફેમિલી ડોક્ટર ની સલાહ સૂચન લઈ અને ટ્રીટમેન્ટ કરી શકાય એવું છે અત્યારે ખાસ કરીને મેં કીધું એમ કે બિલકુલ પેનિક થવાની જરૂર નથી સામાન્ય પ્રકારનો વાયરસ છે મોટાભાગના બાળકો પાંચ વર્ષની ઉંમર સુધી આ વાયરસથી સંક્રમિત થઈ જતા હોય છે જે પહેલી વખત સંક્રમિત થતા હોય છે એમાં જોખમ વધુ હોય છે પરંતુ જે એક વખત સંક્રમિત થઈ ગયા હોય લગભગ નેવું ટકાથી સો ટકા પોપ્યુલેશન આ વાયરસથી સંક્રમિત થઈ ચૂક્યું છે અને પાર્સિયલ ઇમ્યુનિટી એ રોગપ્રતિકારક શક્તિ માઇલ્ડ પ્રકારની આ વાયરસની સામે ડેવલપ થયેલી છે એટલે જે ડિસીઝ થશે તે માઇલ્ડ થશે પરંતુ જે પ્રથમ વખત સંક્રમિત થઈ રહ્યા છે એમાં સિવિયર ડિસીઝ થવાની શક્યતાઓ રહેલી છે મેં કીધું એમ કે જે સામાન્ય રેસ્પિરેટરી એટીકેટ છે એ ખાંસી ખાતી વખતે રૂમાલ રાખો સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું ઓવરક્રાઉડિંગ નહીં કરવું અને ક્લોઝ ડોર ઓવરક્રાઉડિંગ ટાળવું જોઈએ અવારનવાર સાબુથી વીસ સેકન્ડ માટે હાથ ધોવા જોઈએ કારણ કે આર એન્ડ ટાઈપ